નમસ્કાર મિત્રો, Kids Story And Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાલંગપુર હનુમાનજી અને રાજા વિજયસિંહની રહસ્યમય કથા. આ કથા લગભગ ત્રણસો વર્ષ જૂની છે, જ્યારે સાલંગપુર હનુમાનજીના મંદિરની મહિમા હજુ પ્રસરતી હતી. તે સમયના ગુજરાતમાં વિજયસિંહ નામના એક પરાક્રમી અને દયાળુ રાજા રાજ કરતા હતા. તેઓ આદર્શ શાસક ગણાતા, પરંતુ એક સમસ્યા એવી હતી કે તેઓ hanumanji પર વિશ્વાસ કરતા નહોતા. તેઓ કાયમ કહેતા, યુદ્ધ જીતવા માટે તલવાર અને ચતુરાઈ જ જોઈએ, દેવી દેવતાઓ કોઈને બચાવી શકતા નથી. રાજા આ માન્યતાથી જીવતા, પણ ભાગ્યે જ જાણતા હતા કે જલ્દી જ hanumanji તેમને તેમની શક્તિનો પરિચય આપવાના હતા. એક દિવસ, શત્રુ રાજા ભીમસિંહે વિજયસિંહના રાજ્ય પર હુમલો કરવાનો નિર્ણય કર્યો. ભીમસિંહ કથિત રીતે તંત્રમંત્રમાં પ્રવીણ હતો અને તેણે ઘોષણા કરી કે, હું RajaVijaySinh અને તેમના સમગ્ર રાજ્યને મટી નાખીશ. વિજયસિંહે પણ યુદ્ધ માટે તૈયારીઓ શરૂ કરી, પણ કંઈક અજીબ ઘટનાઓ થવા લાગી. રાત્રે તેમના સાહસી સેનાપતિઓ અચાનક બીમાર પડતા. યુદ્ધ માટે તૈયાર થયેલી તલવારો ઝાંઝી વળી જતી. વિજયસિંહ ભયાનક સપનાઓ જોવા લાગ્યા, જ્યાં એક કાળો વાદળ તેમનું રાજ્ય ગળી જાય છે. ગણિતીઓ અને તાંત્રિકો બોલાવાયા, પણ કોઈ પણ શત્રુના મંત્રશક્તિનો ભેદ ઉકેલી શક્યું નહીં. એક રાત્રે રાજાના સ્વપ્નમાં એક અજાણી વ્યક્તિ પ્રગટ થઈ અને કહ્યું, વિજયસિંહ, તું hanumanjiમાં વિશ્વાસ કરતો નથી, પણ એક વખત salangpur જઈને તેઓની શરણમાં જા. તારો આખો સંકટ ટળી જશે. સવારે એક વૃદ્ધ તપસ્વી રાજાના દરબારમાં આવ્યા અને કહ્યું, રાજા, શત્રુએ તાંત્રિક શક્તિઓ દ્વારા તમારી સેનાને નબળી બનાવી છે. તમારે hanumanji પાસે આશરો લેવા જ પડશે. વિજયસિંહે એમને અવગણ્યા, પણ તેમના મનમાં શંકા ઉદ્ભવી. અંતે, જ્યારે શત્રુના હુમલા માટે માત્ર ત્રણ દિવસ બચ્યા હતા, ત્યારે તેઓ સાલંગપુર હનુમાનજીના દર્શન કરવા નીકળ્યા. વિજયસિંહ મંદિરમાં પ્રવેશતા જ એમને એક શક્તિનો અહેસાસ થયો. તેઓ આરતીમાં સામેલ થયા અને મંદિરના મહંતે એમને એક વિશેષ વડીલની રીતે પ્રસાદ આપ્યો, એક ચામડીની પટ્ટી, પટ્ટો અને એક લાલ ધ્વજ. આને તારો ધ્વજ બનાવજે અને પટ્ટો પાંસળીઓમાં બાંધજે. યુદ્ધમાં તને કોઈ હંફી ન શકશે. વિજયસિંહે આ ઉપાયને અધૂરો વિશ્વાસ રાખીને સ્વીકાર્યો. તેઓ પાછા મહેલ પહોંચ્યા, એ ધ્વજ તલવાર પર બાંધી અને પટ્ટો પહેર્યો.
જેમ જેમ યુદ્ધનો દિવસ આવ્યો, શત્રુ રાજા ભીમસિંહે તેના તાંત્રિકોને આગળ મૂક્યા. તેઓ મંત્રોચ્ચાર કરતા, પણ વિજયસિંહની સેનાએ એક જ હાકલમાં શત્રુઓને ધૂળ ચટાવી. વિજયસિંહ પોતે યુદ્ધમાં ઉતર્યા અને જ્યાં તેઓ તલવાર ચલાવતા, ત્યાં શત્રુઓ તેમના નજીક પણ આવી શકતા ન હતા. શત્રુઓએ પ્રયત્ન કર્યા, પણ એક અદૃશ્ય શક્તિ વિજયસિંહને સુરક્ષિત રાખતી. આ કેવી અજીબ શક્તિ છે, શત્રુઓએ વિચાર્યું. વિજયસિંહ પાસે કોઈ દેવતા છે. આખરે ભીમસિંહે યુદ્ધ છોડ્યું અને શરણ આવી. તેણે કબૂલ કર્યું કે હનુમાનજીની શક્તિ કોઈ મંત્ર તંત્રથી હારી શકાતી નથી. આ યુદ્ધ પછી વિજયસિંહે સાલંગપુરમાં ભવ્ય મંદિર બાંધાવવાનું નક્કી કર્યું. તેઓ દર શનિવારે salangpur જતા અને ભક્તિ કરતા. તેમની વહેલા અવસાન પછી પણ લોકો કહે છે કે જ્યારે પણ રાજ્ય કોઈ સંકટમાં હોય, hanumanji ત્યાં રક્ષા કરવા પહોંચે છે. કથાનો સંદેશ: hanumanji એક માત્ર શારીરિક બળના દેવ નથી, પણ સાચા ભક્તોની રક્ષા પણ કરે છે. વાસ્તવિક શક્તિ ભક્તિ અને સાચા હૃદયથી છે, તાંત્રિક શક્તિઓ તેનો સામનો કરી શકતી નથી. સાલંગપુર હનુમાનજીનું મંદિર એક માત્ર દર્શન માટે નહીં, પણ જીવનના તમામ સંકટ દૂર કરવા માટે છે. તમને આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા ગમી હોય તો મને કહો. હજી પણ સાલંગપુર હનુમાનજી સાથે જોડાયેલી ઘણી અનોખી અને ચમત્કારિક કથાઓ છે. વાર્તા ગમે તો વિડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આભાર.